Welcome to Aradhana guys. તમારા સમક્ષ પ્લેન કોન્સેપ્ટમાં એકદમ ડિફરન્ટ વેરાયટી લઈને આવ્યા છીએ. જોઈ શકો છો, આખી પ્લેન કોન્સેપ્ટ ઉપર પેટર્ન રહેવાની છે લૂઝ ફેબ્રિકમાં અને અંદર ડિજિટલ ટાઈપની આખી પેટર્ન રહેવાની છે. કલર રેન્જ એ એકદમ ડિફરન્ટ રહેવાના છે બધા જ. ન્યૂ વેરાયટી અને ફેન્સી પલ્લુમાં આવશે આખી. જોઈ શકો છો, આ ટાઈપનો આખો ફેન્સી પલ્લુ રહેવાનો છે. અને બ્લાઉઝની વાત કરીએ તો ડિજિટલ કોન્સેપ્ટમાં આખું ફેન્સી બ્લાઉઝ રહેવાનું છે. એકદમ યુનિક વસ્તુ અને વેરાયટી બી એકદમ ડિફરન્ટ. આ ટાઈપનું આખું બ્લાઉઝ રહેવાનું છે, જોઈ શકો છો. લૂઝમાં છે, વેરાયટી નવી છે, કલર રેન્જ એકદમ ડિફરન્ટ આવશે. કલરની વાત કરીએ તો આ ટાઈપના બધા કલર રહેવાના છે, જોઈ શકો છો. આ તેનું બ્લાઉઝ રહેવાનું છે. જો તમે અમારી ચેનલમાં નવા હો તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રોમાં શેર કરો. જે કોઈ કલર પસંદ આવે તે અમારા નંબર ઉપર વોટ્સએપ કરી સ્ક્રીનશોટ પાડીને મગાવી શકો છો. ઓલ ઇન્ડિયા ડિલિવરી ફ્રી રહેવાની છે. રામા અને મોરપીસ ટાઈપનું કોમ્બિનેશન છે. તો આવશે ડાર્ક ગ્રે કલર છે, એનું બ્લાઉઝ રહેવાનું છે. એક આ આવશે મરૂન કલર. કલર ડિઝાઇન બધા જ નવા છે, એકદમ યુનિક વેરાયટી છે, તો જલ્દીથી બુક કરાવી મગાવી શકો છો. Thank you.